કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
maa_ashapura_news channel કે જેનું નેટવર્ક સમગ્ર ગુજરાતમાં છે અને છેલ્લા સત્તર વર્ષથી સતત કાર્યરત છે અને કચ્છિયતને ઉજાગર કરવા માટે જેમનો એક મોટો સિંહ ફાળો કહી શકાય, એમના દ્વારા કચ્છડો ખેલે ખલકમેં આ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુરુ પૂર્ણિમાના દિવસે સાંજે છથી નવ કલાકે ટાઉન હોલ ભુજ ખાતે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમજ વિવિધ સત્યાવીસ જેટલી પ્રતિભા ધરાવતા લોકો સાથે સન્મા સંવાદ થશે અને એમના સન્માનનો પણ એક કાર્યક્રમ, સુંદર કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌ લોકો મોટી સંખ્યામાં આમાં જોડાય એવી શુભેચ્છા છે અને maa_ashapura_news ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.